નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે સારો પાક એ દરેક ખેડૂતનું સપનું હોય છે, પણ ઘણીવાર એવું બને છે કે ખૂબ મહેનત કરવા છતાં ધાર્યું પરિણામ મળતું નથી. તો આજે આપણે એવા જ એક છુપાયેલા કારણને સમજીશું જે આપણી જમીનની તાકાતને ચૂપચાપ ઘટાડી રહ્યું છે અને એનો એકદમ સ્માર્ટ ઉકેલ પણ જોઈશું. ક્યારે વિચાર આવ્યો છે કે સારું બિયારણ, પૂરતું પાણી, બધી જ માવજત પછી પણ પાકની ઉપજ કેમ ઓછી રહે છે? તો જવાબ બીજે ક્યાંય નહીં, પણ આપણી જમીનની અંદર જ છે. અને આ કોઈ નાની સૂની સમસ્યા નથી, પણ એક મોટો પડકાર છે જે આપણી મહેનત પર પાણી ફેરવી શકે છે.
તો ચાલો આપણે ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ પડકાર છે શું. આપણા આ વિશ્લેષણના પહેલા ભાગમાં આપણે ગુજરાતની જમીનની એવી બે મુખ્ય સમસ્યાઓ પર વાત કરીશું જે સીધી પાકની વૃદ્ધિ પર અસર કરે છે.
આ આંકડા જરા ધ્યાનથી જુઓ, આ ખરેખર ચોંકાવનારા છે. આફ્રિકન જર્નલ ઓફ એગ્રીકલ્ચરલ રિસર્ચનો એક અભ્યાસ કહે છે કે મધ્ય ગુજરાતના મુખ્ય જિલ્લાઓ જેમ કે ખેડામાં 61%, આણંદમાં 53% અને વડોદરામાં તો લગભગ 68% જમીનના નમૂનાઓમાં સલ્ફરની ભારે ઉણપ જોવા મળી છે. આ એક બહુ મોટી ચેતવણી છે.
તો એક સમસ્યા તો થઈ સલ્ફરની ઉણપ, પણ બીજી અને એટલી જ ગંભીર સમસ્યા છે જમીનનો સ્વભાવ. ગુજરાતની મોટાભાગની જમીન ક્ષારીય એટલે કે આલ્કલાઇન છે. હવે સાવ સાદી ભાષામાં કહીએ તો જ્યારે જમીનનો પીએચ ઊંચો હોય ત્યારે એ છોડ માટે પોષક તત્વો પર જાણે તાળું મારી દે છે. ભલે જમીનમાં તત્વો હોય, પણ છોડ એને લે જ નથી શકતા.
તો સલ્ફરની ઉણપ અને ક્ષારીય જમીન, આ બેવડા પડકારનો ઉકેલ શું? તો ચાલો આપણા વિશ્લેષણના બીજા ભાગમાં જઈએ અને એક એવા ખાતર વિશે જાણીએ જે આ બંને સમસ્યાઓનો એક જ વારમાં ઉકેલ લાવે છે, અને એનું નામ છે એમોનિયમ સલ્ફેટ.
હવે સવાલ એ થાય કે એમોનિયમ સલ્ફેટ બીજા સામાન્ય ખાતરો કરતાં અલગ કેમ છે? તો જુઓ, યુરિયા જેવા ખાતરો ફક્ત નાઇટ્રોજન આપે છે, પણ એમોનિયમ સલ્ફેટ તો એક તીરે બે નિશાન લગાવે છે. એ નાઇટ્રોજન તો આપે જ છે, સાથે સાથે સલ્ફરની ઉણપ પણ પૂરી કરે છે. અને સૌથી અગત્યની વાત, એ જમીનની ક્ષારીયતા ઘટાડીને એને ફરીથી જીવંત બનાવે છે.
ચાલો આનું ગણિત સમજીએ. યુરિયામાં 46% નાઇટ્રોજન છે, પણ સલ્ફર બિલકુલ નથી, ઝીરો. બીજી બાજુ એમોનિયમ સલ્ફેટમાં 21% નાઇટ્રોજન અને પૂરેપૂરું 24% સલ્ફર છે. આ જ સંતુલન એને ગુજરાતની જમીન માટે જાણે કે ખાસ બનાવેલો ઉકેલ સાબિત કરે છે. અને હા, GSFC આ ખાતર શ્રેષ્ઠ કેપ્રોલેક્ટમ ટેકનોલોજીથી બનાવે છે, જે શુદ્ધતા અને અસરકારકતામાં નંબર 1 છે.
અને જુઓ, આ વાત માત્ર અમે નથી કહેતા. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એટલે કે FAO જેવી વિશ્વસ્તરની સંસ્થા પણ પોતાની ગાઈડમાં સ્પષ્ટ લખે છે કે ક્ષારીય જમીનો માટે એમોનિયમ સલ્ફેટ જ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે. આ એક વૈજ્ઞાનિક હકીકત છે.
ચાલો, એ તો નક્કી થઈ ગયું કે એમોનિયમ સલ્ફેટ શ્રેષ્ઠ છે. પણ બીજો મોટો સવાલ એ છે કે અસલી અને ભરોસાપાત્ર ખાતર મળે ક્યાંથી? અને આ જ સવાલ આપણને આપણા વિશ્લેષણના ત્રીજા અને સૌથી મહત્વના ભાગ તરફ લઈ જાય છે. એક એવું નામ જેના પર ગુજરાતના ખેડૂતો દાયકાઓથી વિશ્વાસ કરે છે, GSFC.
GSFC એટલે કે Gujarat State Fertilizers and Chemicals Limited 1962થી, એટલે કે 60 વર્ષથી પણ વધુ સમયથી એ ખેડૂતોની સાથે ઊભી છે. આ કંપનીનો લોગો માત્ર એક નિશાન નથી, એ ગુણવત્તા અને ભરોસાની ગેરંટી છે. આટલા વર્ષોના અનુભવને કારણે જ એ ગુજરાતની જમીનની રગે રગથી વાકેફ છે.
આ આંકડો જુઓ, 284. આ ખાલી એક નંબર નથી, આ ખેડૂતો સુધી પહોંચવાની જીએસએફસીની પ્રતિબદ્ધતા છે.
આ 284 એ જીએસએફસીના અધિકૃત સરદાર એગ્રોટેક કેન્દ્રોની સંખ્યા છે. આનો સીધો મતલબ એ છે કે સારી ગુણવત્તાવાળું ખાતર અને સાચું માર્ગદર્શન હવે દરેક ખેડૂતના ઘરઆંગણે ઉપલબ્ધ છે. એટલે સાચું ખાતર શોધવા ક્યાંય દૂર જવાની જરૂર નથી.
અને જ્યારે જીએસએફસીની વાત આવે ત્યારે સરદાર બ્રાન્ડનું નામ મોઢે આવી જ જાય. ખેડૂતો માટે સરદાર ખાલી એક બ્રાન્ડ નથી, એ સારા પાકની ખાતરી છે. અને એટલે જ તો કહેવાય છે કે સરદાર સબસે અસરદાર. આ એ વિશ્વાસ છે જે પેઢી દર પેઢી ચાલતો આવ્યો છે.
તો ચાલો હવે આપણે આખી વાતના નિચોડ પર આવીએ. આ બધી માહિતીનો ઉપયોગ કરીને સાચા ખાતરની પસંદગી કેવી રીતે કરવી અને બજારમાં વેચાતા નકલી માલથી કેવી રીતે બચવું?
બસ આ ત્રણ સાદા નિયમ યાદ રાખવાના છે. પહેલું, પોતાની જમીનને ઓળખો. એમાં સલ્ફરની ઉણપ છે કે ક્ષારીયતા વધારે છે. બીજું, સમસ્યા પ્રમાણે સાચો ઉકેલ પસંદ કરો, જે છે એમોનિયમ સલ્ફેટ. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, હંમેશા GSFC જેવી ભરોસાપાત્ર બ્રાન્ડ પાસેથી જ ખરીદી કરો.
અને હા, નકલી ઉત્પાદનોથી ખાસ સાવધાન રહેજો. અસલી માલ ઓળખવો બહુ સહેલો છે. હંમેશા સરદારના અધિકૃત કેન્દ્ર પરથી જ ખરીદો. થેલી પર જીએસએફસીનો મોટો અને સ્પષ્ટ લોગો તપાસો. થેલીનું સિલાઈ કામ અને સીલ બરાબર છે કે નહીં એ પણ જોઈ લો. અને દરેક થેલી પર લખેલું હશે, સરદાર સબસે અસરદાર. યાદ રાખજો, સાવચેતી એ જ સમૃદ્ધિની ચાવી છે. તો અંતમાં બસ એક જ સવાલ. શું આપણે આપણી જમીનને અધૂરું પોષણ આપી રહ્યા છીએ કે પછી એને નાઇટ્રોજન અને સલ્ફરનો સંપૂર્ણ અને સંતુલિત ઉકેલ આપીને એની તંદુરસ્તી અને આપણી ઉપજ બંને સુધારી રહ્યા છીએ? પસંદગી આપણી છે અને સાચી પસંદગી જ સમૃદ્ધિના દરવાજા ખોલશે. આશા છે કે આ માહિતી ઉપયોગી થઈ હશે. વિચાર જરૂર કરજો.
રામ રામ ખેડૂત મિત્રો, તો કેવો લાગ્યો આપણો વિડીયો? આ નવી ચેનલ અમે શરૂ કરી છે, જેમાં આપણે ખેતીને લગતી કંઈક એવી માહિતી આપીશું જેનાથી તમારી ખેતીમાં ચાર ચાંદ લાગી જશે. કંઈક એવા નુસ્ખા જે હોય તો નાની વાત, પણ અસર બહુ મોટો કરશે. તો તમે જો ઈચ્છતા હો કે હું આવા જ વિડીયો રેગ્યુલર બનાવતો રહું અને શેર કરતો રહું, તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, એમાં કમેન્ટ જરૂરથી લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો જ કરજો. ધન્યવાદ.